કચ્છના રાપરના ઉમૈયા ગામે ચારસો ફૂટ ઊંડા બોરવેલમાં આઠ વર્ષીય બાળક ખાપ્યો હતો. પડેલા બાળકે પલાઠી વાળી દેતા દોઢસો ફૂટે એ બાળક ફસાઈ ગયો હતો. જોકે આ વાતની જાણ થતાં આસપાસના હાજર ખેડૂતોએ રસ્સા વડે બહાર કાઢી લઈને તેને બચાવી લેતા આ દિલ ધડક ઘટનાનું સુખદ અંત આવ્યો હતો. રવિવારની રજા હોવા છતાં સવારના અરસામાં રાકેશ મહેશ કોલી, જેની ઉંમર આઠ વર્ષની છે, તે પોતાની માતા સાથે ખેતરે ચારો લેવા ગયો હતો, જ્યાં તેના મિત્રો, ભાઈઓ અને તેની સાથે રમતા બાળકો બોરવેલ ઉપર રાખેલ પથ્થર દૂર કરતા પોતે ચારસો ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગયો હતો. પડી રહેલા બાળકે પલાઠી વાળી દેતા દોઢસો ફૂટ જેટલા ઊંડા ગાળામાં જઈને ફસાઈ ગયો હતો અને અંદરથી રોતા રોતા બૂમો પાડી તેની માતાને બહાર કાઢવાનું કહેતા તેની માતાએ બૂમાબૂમ કરી હતી. આ બૂમો સાંભળી આસપાસના ખેડૂતો અને સગાવાલાને સ્થળ ઉપર ઘસી આવ્યા હતા. સ્થિતિનો તાક પામી તેની ગંભીરતા સમજીને ગ્રામજનો અને ખેડૂતોએ બે રસ્સા બોરની અંદર નાખ્યા અને બાળકને આ રસ્સી કમર અને હાથ પગમાં બાંધી નાખવામાં કહેતા ડરી ગયેલા રાકેશે પોતાના હાથ, પગ અને કમરના ભાગે રસ્સી બાંધી લેતા હાજર લોકો દ્વારા રસ્સા વડે ઉપર ખેંચીને વિદ્યાર્થીને સહી સલામત બહાર કાઢ્યો. પગના ભાગે થોડોક દુખાવો હોય ઉમૈયાથી ખાનગી વાહન મારફતે પાટણ દાખલ કરાયો હતો, જ્યાં પગના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું સામે આવતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે.